નમસ્કાર દોસ્તો વિડિયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું દોસ્તો તમે ભારતીય જનતા પાર્ટીની નેતા આ નવની રાણાને તો ઓળખતા જ જશો આ એ જ નવની રાણા છે કે જે વારંવાર રીલ્સ બનાવી બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરતી હતી અબકી બાર અબકી બાર અબકી બાર ક્યાં હે એ તો તડીપાર થઈ જાત રહી ગયા અબકી વાર જે રીતે ભૂંડાઈ ની હારી છે અમેઠીમાંથી સ્મૃતિ ઈરાની હારી ત્યાર પછી કોઈ પણ જગ્યાએ નવનીત રાણા હારી પછી તો આઠ દિવસ સુધી તો એને હોશ નથી રહ્યું કે હું હારી ગઈ છું હું હારી ગઈ છું જનતાએ મને કેમ હરાવી દીધી કેવી હાલત થઈ ગઈ છે બહુ કૂદકા મારતી હતી હવે એ જનતાને પૂછે છે કે જનતાએ મને કેમ હરાવી તો તારો ઓવર કોન્ફિડન્સ જ એટલો હતો અફકી બાર ચારસો પાર અફકી બાર ચારસો પાર પાર થઈ જવાના હતા બધા આ તો બચી ગયા જનતાએ એ તમારા ઉપર એટલી દયા કરી કે તમે લોકો બચી ગયા નતર એક એક પાર થઈ જાય ત્યારે કેવી હાલત છે આ નવનિત રાણાની જોઈને મને તો ખૂબ દયા આવે છે કેવા કૂદકા મારતી હતી આરકી વાર એક રીલ તમે તો જોયો તો પુષ્પા આવી રીલું બનાવે આ નેતા છે ભારતીય જનતા પાર્ટીની સંસ્કારી મહિલાઓ છે હે આ બધી સંસ્કારી મહિલાઓ છે એક સમયે જયારે ફિલ્મી દુનિયામાં કામ કરતી હતી ત્યારે ભગવાનને બદનામ કરવામાં બાકી નથી રાખ્યું ત્યારે પઠાણ ફિલ્મ પહેલી આવી હતી ને ત્યારે આ બધા કૂદકા મારતા હતા કે ભગવાન રંગનો અપમાન કરો છો આ તમે બધા ઈચ્છો આ જનતાએ જે તમને ભૂંડાઈની હાર આપી છે ને એ બરાબર છે નતર તો દેશની મહિલાઓ જે છે ને એના વિચારોની તમે બધા પથારી ફેરવી નાખે એક પહેલી સ્મૃતિ ઈરાની હારી બીજી બાજુ માધવી લતા હારી આ બાજુ તું હારી ત્યાર પછી દોસ્તો એની વેદના કેવી છે એ તો હું તમને કેવું ભૂલી જ ગયો આવો આપણે જોઈએ

इन्हें पहचानते तो जरूर होंगे आप बीजेपी की फायर ब्रांड नेता तो बन गई लेकिन सांसद बनते-बनते चूक गई जी हाँ ये अमरावती से चुनाव हार चुकी बीजेपी नेता नवनीत राणा हैं हार का गम भुलाने में सप्ताह भर से भी ज्यादा लग गए अब नतीजों के करीब 10 दिन बाद मीडिया के सामने आई हैं अभी तक जवाब तलाश रही हैं कि अमरावती की जिस जनता ने 2019 में निर्दलीय चुनकर दिल्ली भेज दिया इस बार बीजेपी के रथ पर सवार होकर भी नहीं जीत पाए आखिर गलती कहाँ हो गई कहती हैं उम्र भर इस चिंता में रहूंगी हमेशा चिंता और हमेशा जिंदगी में रहेगा कि 2019 में एक निर्दलीय करके मुझे मेरे लोगों ने अमरावती के क्षेत्र के लोगों ने दिल्ली भेजा था और इस बार मैंने क्या ऐसा किया कि मेरी जनता ने अमरावती के मुझे यहाँ पे रुकाया शायराना अंदाज में कहा जाता है कि दिल को बहलाने को गालिब ये ख्याल अच्छा है तो कुछ इसी अंदाज में नवनीत राणा भी हार के मलाल को ये कहकर छुपा रही हैं कि मैं हार कर भी उस वक्त जीत गई जब नरेंद्र मोदी ने देश के प्रधानमंत्री के तौर पर शपथ ली मुझे लगता है कि हम जैसे जितने भी उम्मीदवार थे आ, और स्पेशली मेरी मेरी हार होकर भी मैं उस वक्त जीत गई जिस वक्त मेरे प्रधानमंत्री ने एज ए प्राइम मिनिस्टर शपथ ली तो मुझे लगता है हार के भी हमारी जीत है इस देश के लोगों की मैं आपको इतना ही बता सकती हूँ कि एक वाक्य बहुत अच्छा है लिटिल बेंड इज नेवर एंड और वही पद्धत से मैं आगे मेरे जीवन में काम करती का, काम करती रहूंगी खैर बता दें कि महाराष्ट्र की, की अमरावती लोकसभा सीट से 2019 में नवनीत राणा ने निर्दलीय लोकसभा चुनाव जीता था जिसके बाद 2024 के लोकसभा चुनाव से पहले नवनीत ने बीजेपी ज्वाइन की थी अमरावती सीट से ही बीजेपी की टिकट पर चुनाव लड़ा था लेकिन कांग्रेस प्रत्याशी बलवंत बसवंत वानखेड़े ने उन्हें हरा दिया 2024 के लोकसभा चुनाव के दौरान नवनीत राणा उस वक्त सुर्खियों में आई थी जब चुनाव प्रचार के दौरान ओवैसी के गढ़ में एक विवादित बयान दिया था उन्होंने ओवैसी के भाई के 15 मिनट के लिए पुलिस को हटा देने वाले बयान पर कहा था कि हमें सिर्फ 15 सेकंड लगेंगे સાત દિવસ તો આ સદમા બહાર નથી આવી સાત દિવસ સુધી સદમા બહાર નથી આવી અને જનતાને પૂછે છે કે મને કેમ તમે હરાવી આ આ આ ચૂંટણી હું ક્યારેય ભૂલી નહીં શકું ન જ ભૂલી શક કારણ કે ઊંધે કાંડ તને જનતાએ પછાડી છે એટલે આ ચૂંટણી તો તું શું સ્મૃતિ ઈરાની નહીં ભૂલી શકે પેલી માધવી લતાય નહીં ભૂલી શકે કોઈ નહીં ભૂલી શકો અને ખાસ તો કહું ને તો તમારા આકાઈ નહીં ભૂલી શકે હા એ માંડમાંડ બચ્યાશ બસો ચાલીસ આવી ગઈ અને એન્ડીએ થોડો ટેકો કર્યો એટલે માંડમાંડ બચ્યાશ નકર તમારા આકાય તે એટલે જે કાંઈ હોશિયારીઓ તમારી હતી ને એ જનતાએ આ બે હજાર ચોવીસની ચૂંટણીમાં કાઢી નાખી તમને લોકોને મું તોડ જવાબ આપ્યો છે કે તમે લોકોએ ભ્રષ્ટાચાર સિવાય બીજું કાંઈ કર્યું જ નથી મહિલાઓને જ્યારે નિરસ્ત્ર કરીને રસ્તા ઉપર દોડાવવામાં આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની આ એક પણ મહિલાઓના મોઢામાંથી શબ્દ નથી નીકળતો અને ચૂંટણી ટાણે જય શ્રી રામ જય શ્રી રામ હા બધા હવે જાગૃત થઈ ગયા છે જય શ્રી રામના નામે હવે વોટ માગશો ને તો કોક મારશે એટલું યાદ રાખજો તાકાત હોય દમ હોય તો શિક્ષણના નામે માગો સારા આરોગ્યના નામે વોટ માગો દેશમાં જે કામ કર્યા હોય એના નામે વોટ માગો હાલી નીકળ્યા છો લ્યા આપી વાર તડી પાર બચી ગયા ઘર ભેગા થઈ જ ફક્ત હવે તમારી આ દીદીને સંભાળજો તમે આમ તો ગયા માસ્ટર આમ તો ગયે